અરવલ્લીના મોડાસામાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને આપેલા નિવેદનને લઈને વિરોધ જોવા મળ્યો છે. ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમમાં ક્ષત્રિયોના આગેવાનો દ્વારા અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે. ઉમિયા ચોક ખાતે યોજાયો હતો ભાજપનો કાર્યક્રમ, જ્યાં આગળ ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરીને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. કેસરી ધજાઓ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આ વિરોધ નોંધવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના વિરોધને જોતા પોલીસ કાર્યક્રમ સ્થળે પહોંચી હતી અને સમગ્ર કાર્યક્રમમાં વિરોધ કરી રહેલા ક્ષત્રિય આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તો અરવલ્લીના મોડાસામાં રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળ્યો હતો. ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે સ્થાનિક પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.